નમસ્કાર મિત્રો મિત્રો આજે તારીખ ચોવીસમી જુલાઈ બે હજાર ચોવીસ છે, ત્યારે આજની વિડીયોમાં વાત કરીશું આજે રાત્રે અને કાલે વહેલી સવારે ગુજરાતમાં ક્યાં પડી શકે છે વરસાદ. મિત્રો, થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો, કારણ કે અત્યારે નદીઓમાં ઘોડાપૂર આવી રહ્યું છે. વડોદરામાં પણ ભયંકર વરસાદને કારણે વિશ્વામિત્રી નદીમાં પણ જોરદાર પાણીની આવક થઈ રહી છે. આજુબાજુના તટીય વિસ્તારોમાં કહી શકાય કે એક પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. મધ્ય ગુજરાતના કહી શકાય કે જે બોરસદનો વિસ્તાર છે તેમાં ચાર કલાકમાં તેર ઇંચથી પણ વધારે વરસાદ નોંધાઈ ગયો છે, જે એક અગત્યની વાત છે અને ચારે બાજુ તબાહીના પણ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, ગુજરાતના અનેક ભાગોમાં રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. અનેક વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ છે, અનેક વિસ્તારમાં યલો એલર્ટ પણ આપી દીધું છે. મિત્રો, આ એક હવામાન વિભાગનું વેધર ચાર્ટ છે, પરંતુ એલર્ટ સિવાયના પણ વિસ્તારોમાં ગુજરાતમાં આજે મોડી રાત્રે વરસાદ થઈ શકે છે. હવે મિત્રો, તમને એક એલર્ટના માધ્યમથી સમજાવવાનો પ્રયત્ન કરીશું. તો હવામાન વિભાગે જણાવ્યું છે કે દેવભૂમિ દ્વારકા હોય, ઉપરાંત અમરેલી, ભાવનગર, આણંદમાં પણ, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી અને વલસાડના અનેક ભાગોમાં રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. બાકી સૌરાષ્ટ્રના તમે જોઈ શકો છો તે વિસ્તારો અને મધ્ય ગુજરાતના પણ અનેક વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ છે, જેમાં એક ઇંચથી લઈને ચાર ઇંચ સુધીના વરસાદ થઈ શકે છે. રેડ એલર્ટ વિસ્તારમાં પાંચ ઇંચથી લઈને આઠ ઇંચની આસપાસ પણ વરસાદ થઈ શકે છે. મિત્રો, ભલે અહીંયા આગળ કહી શકાય કે ઉત્તર ગુજરાતમાં તમને યલો એલર્ટ આપી દીધું હોય, કચ્છમાં યલો એલર્ટ હોય, પરંતુ મોડી રાત્રે ઉત્તર ગુજરાતના પણ અનેક ભાગોમાં વરસાદ ચાલુ રહેશે. અત્યારે અત્યારે ગુજરાતના કહી શકાય કે પાટણ, મહેસાણા સહિત બનાસકાંઠાના પણ કોઈ કોઈ વિસ્તારમાં વરસાદનો એક માહોલ પણ છવાઈ ગયો છે. ત્યારે બીજી તરફ મિત્રો, એક રેઇન બેઝ ફોર્મેશનના માધ્યમથી તમે જોઈ શકો છો કે અત્યારે ઉત્તર ગુજરાતના પણ અનેક ભાગો હોય, ઉપરાંત મધ્ય ગુજરાતના આણંદ, ખેડા, અમદાવાદના પણ અનેક ભાગોમાં વરસાદ પડી રહ્યો છે અને આ જે વરસાદનું પ્રમાણ છે હજુ પણ આગામી ચોવીસ કલાક આપણને જોવા મળનારું છે. કારણ કે મિત્રો, આપણે અગાઉ પણ માહિતી આપી હતી કે એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય થયું છે, જે રાજસ્થાન તરફ તેની ટ્રફ રેખા જઈ રહી છે, જેના ભાગરૂપે થઈને ઉત્તર ગુજરાત ઉપરાંત કચ્છના પણ પૂર્વ તરફના વિસ્તારમાં વરસાદની શક્યતા રહેલી છે. હવે મિત્રો, એક વરસાદી વાતાવરણની સાથે રાજસ્થાન સહિત ગુજરાતના અનેક ભાગોમાં વરસાદ જોવા મળ્યો છે. આ ઉત્તર ગુજરાતના જે મિત્રો નારાજ હતા, જે જગ્યાએ એકદમ વરસાદ થયો નહોતો તે વિસ્તારોમાં પણ અત્યારે વરસાદ શરૂ થઈ ગયો છે. કચ્છના પણ અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા દેખાતી હતી, તે પ્રમાણે વરસાદ પણ જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો કે સમગ્ર ગુજરાતમાં વરસાદી માહોલ છે. કચ્છના થોડાક વિસ્તારોને બાદ કરતા ગુજરાતના અંદાજિત એંસી ટકા વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે, જેમાં ખાસ કરીને અત્યારે મધ્ય ગુજરાત ઉપર એક નંબર ઉપર આપણે વરસાદની એક શક્યતા ગણીને ચાલીએ છીએ. ઉત્તર ગુજરાતના પણ બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ અને અરવલ્લીના અનેક ભાગોમાં મોડી રાત્રે અને કાલે વહેલી સવારે સારામાં સારો વરસાદ થાય તેવી શક્યતા છે.
આગામી ચોવીસ કલાક જે તે વિસ્તારોમાં હજુ પણ વરસાદ થાય. મધ્ય ગુજરાતમાં પણ જોવા મળશે, દક્ષિણ ગુજરાતના પણ અનેક ભાગો ઉપરાંત સૌરાષ્ટ્રના પણ દક્ષિણ અને પૂર્વ તરફના વિસ્તારમાં વરસાદની શક્યતા હાલ ખૂબ જ દેખાઈ રહી છે. ત્યારે મિત્રો, હવે એક રેઇન બેઝ ફોર્મેશનના માધ્યમથી અને સેટેલાઇટ બેઝના માધ્યમથી અને વિન્ડ ફોર્મેશનના માધ્યમથી તમને સમજાવવાનો પ્રયત્ન કરીશું. અત્યારે જે સિસ્ટમ સક્રિય થઈ છે તે રાજસ્થાનને વધારે અસર કરી રહી છે, જેના ભાગરૂપે થઈને ગુજરાતના પણ ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં તેની અસર જોવા મળી છે. કચ્છના પણ અનેક વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ જોવા મળ્યો છે. મિત્રો, અત્યારે કહી શકાય કે અરબી સમુદ્રમાં એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાઈ છે, જેના ભેજવાળા પવનો મળી રહ્યા છે. એક ટફ રેખા કહી શકાય કે લો પ્રેશર સિસ્ટમ સર્જાયું છે, તેની રાજસ્થાન સુધી ટફ રેખા સર્જાયેલી છે. અને ત્રીજી સિસ્ટમની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી એક વરસાદની ટફ રેખા સર્જાઈ છે. એટલે મિત્રો, એક, બે અને ત્રણ સિસ્ટમો સક્રિય હોવાને કારણે ગુજરાતમાં એક સાર્વત્રિક વરસાદનો માહોલ છવાઈ ગયો છે. ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ નહોતો તે વિસ્તારોમાં પણ અત્યારે વરસાદ શરૂ થઈ ગયો છે. મિત્રો, પવનની વાત કરીએ તો આજે મોડી રાત્રે અને વહેલી સવારે પવનનું પ્રમાણ અંદાજિત પાંત્રીસથી લઈને પિસ્તાલીસ અને અમુક વિસ્તારમાં તો સાહીઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જઈ શકે છે. ભયંકર દરિયામાં મોજા ઉછળે, જેમાં પાંચ ઇંચથી લઈને પાંચ ફૂટથી લઈને આઠ ફૂટ સુધીના મોજા ઉછળી શકે છે. દરિયો તોફાની બને, દરિયામાં કરંટ આવો જેવી પરિસ્થિતિનું નિર્માણ થાય, એટલે માછીમારોને આગામી પાંચ દિવસ દરિયો ન ખેડવા માટે અમારા ચેનલ વતી વિનંતી છે. ખાસ કરીને સૌરાષ્ટ્રનો ભાગ છે અને કચ્છના દરિયાપટ્ટી વિસ્તારમાં પવનનું પ્રમાણ વધારે રહેશે. જે લોકો કુદરતનો નજારો જોવાના શોખીન છે તેમણે દરિયા કિનારે ન જવું મિત્રો, કારણ કે આ એક ઘાતકી પવન કહી શકાય છે જે નુકસાનીવાળો હોઈ શકે છે. એટલે મિત્રો, થોડું રિસ્ક બિલકુલ લેતા નહીં અને અત્યારે જે માહોલ સર્જાયો છે તેમાં તો બિલકુલ રિસ્ક લેવું જરૂરી નથી. તો ચાલો મિત્રો, તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે, વરસાદ પડે છે કે કેમ, તમામ પ્રકારની માહિતી કમેન્ટમાં આપતા રહો, જેથી ગુજરાતની જનતા જાણી શકે કે ગુજરાતના આ વિસ્તારમાં વરસાદ છે કે નહીં અને કેટલા ઇંચ વરસાદ પડ્યો છે તે પણ જણાવજો. તબાહીના સમાચાર હોય તો તે પણ જણાવજો, જેથી સરકારના કોઈ અધિકારી આપણી ચેનલ જોતા હોય તો તેમને પણ ખ્યાલ આવે કે આ વિસ્તારમાં ચોક્કસથી વરસાદ છે અથવા તો આ વિસ્તારમાં નથી, અને છે તો કયા વિસ્તારમાં અત્યારે તબાહીનો વરસાદ થઈ રહ્યો છે. તમામ પ્રકારની માહિતી મિત્રો ફટાફટ કમેન્ટ કરજો, જેથી અત્યારે જનતા આપણી જાણી શકે. તો ચાલો મિત્રો, હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.